હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. ગીત ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. રામાયણની ગીતા જેના ઘર મારે હોય, તેના ઘરે કાયમ રામ રાજ હોય. દશરથ જેવા પિતા જેના ઘરે હોય, એના ઘરે કાયમ રામ રાજ હોય. રામાયણની ગીતા જેના ઘર મારે હોય, તેના ઘરે કાયમ રામ રાજ્ય હોય. કૌશલ્યા જેવા જેના જેના ઘરે માતાજી હોય, તેના ઘરે કાયમ સત્સંગ હોય. કૌશલ્યા જેવા જેના માતાજી હોય, તેને ઘેરે કાયમ સત્સંગ હોય. રામાયણની ગીતા જેના ઘર મારે હોય, તેના ઘરે કાયમ રામ રાજ હોય. સીતાજી જેવા જેના ઘરે વવારું રે હોય, તેના ઘરે કોઈ દી કંકસ ના હોય. સીતાજી જેવા જેના ઘરે વવારું હોય, તેના ઘરે કોઈ દિન કંકસ ના હોય. રામાયણની ગીતા જેના ઘર મારે હોય, તેના ઘરે કાયમ રામ રાજ હોય. રામ લક્ષ્મણ જેવા જેને ઘરે ભાયું રે હોય, તેના ઘરે કોઈ દિન ભાગલા ના હોય. રામ લક્ષ્મણ જેવા જેના ઘેરે ભાયું રે હોય, તેના ઘરે કોઈ દિન ભાગલા ના હોય. રામાયણને ગીતા જેના ઘર મારે હોય, તેના ઘરે કાયમ રામ રાજ્ય હોય. ભરત શત્રુઘ્ન જેવા દીકરા રે હોય, એના માવતર કોઈ દિન દુખી ના હોય. ભરત શત્રુઘ્ન જેવા દીકરા રે હોય, એના માવતર કદી દુખી ના હોય. રામાયણને ગીતા જેના ઘર મારે હોય, તેની ઘરે કાયમ રામ રાજ હોય.